શું વરસાદે માહોલ બગાડ્યો કે પછી માહોલ બનાવ્યો? નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું છું જાનવી બારોટ અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલથી કોન્સ્ટન્ટ વરસાદ પડે છે, રાત્રે પણ વરસાદ પડ્યો અને અમદાવાદમાં 5થી લઈને 9 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ઓવરઓલ ગુજરાતની વાત કરું તો 13 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે અને માત્ર બરોડામાં 11 ઇંચનો વરસાદ નોંધાયો છે, રાજકોટમાં 10 ઇંચનો નોંધાયો છે. હવે આટલો બધો વરસાદ પડે ને ત્યારે એક સમસ્યા અવશ્ય સર્જાય, એ છે પાણી ભરાવાની. પણ આ વખતે પાણી ભરાવાની સાથે સાથે કેટલાક રોડ પણ ધોવાયા, કેટલીક જગ્યા પર ઊંડે ઊંડા ખાડા પડી ગયા. હવે આના માટે જિમ્મેદારી કોને આપણે સોંપવી, કોને જઈને કહેવું કે આ ખાડાઓ કેમ, રોડ તો હજુ હમણાં જ બંધાયા છે. ઘણા બધા પુલ, ઘણા બધા બ્રિજ પર તિરાડ પડી ગઈ. ઘણી બધી જગ્યાઓ પર એવું થયું કે જે નાની નાની ઊંચી ઊંચી દિવાલો બનાવેલી હતી એ દિવાલો એક ટક્કર ખાતા પડી ગઈ અને એના કારણે ટ્રાફિક જેવી સમસ્યા સર્જાઈ. અને આ તો કંઈ જ નથી, ઘણી બધી જગ્યાઓ પર એવું પણ થયું કે જ્યાં ગટરના ઢાંકણા ખુલી ગયા, કેટલાક લોકો ગટરની અંદર પણ ફસાયા.
હવે આ આખી સમસ્યા કોને જઈને કહેવી, કઈ સરકારને જઈને કહેવું કે આ કેમ, આની પાછળનું કારણ શું? કારણ કે તમે ને મેં તો ટેક્સ ભર્યો તો એ ટેક્સ ભર્યા પછી પણ આપણને આપણા રોડ આવા કેમ મળે? વરસાદ જેવી સમસ્યા છે અને આ સમસ્યા હજુ 2 દિવસ રહેવાની છે, એટલે તમને બધાને એટલું જ કહેવાનું છે કે આપણે ક્યાં જઈને પૂછવું એનો સવાલ તો આપણે કરતા જ રહીશું, પણ તમારે ઘરની બહાર નીકળતા પહેલાં એકવાર વિચાર કરજો. જો જરૂર ના હોય, કંઈ કામ ના હોય તો બહાર ના નીકળતા, કારણ કે ઓલા ઉબર જેવી કેબ સર્વિસ પણ બંધ છે, ઘણી બધી જગ્યા ઉપર મેટ્રો પણ બંધ છે, બીઆરટીએસ જે બસીસ ચાલે છે એ પણ કેટલાક સ્થળે બંધ છે અને આટલો નહીં, ઘણી બધી જગ્યા ઉપર હવાઈ માર્ગ પણ બંધ કરવામાં આવ્યા છે. બરોડા, અહમદાવાદ, સુરત ત્રણે ત્રણ જગ્યા ઉપર વિમાન ફ્લાઇટ્સ બંધ કરવામાં આવી છે. આના પછી કેટલીક ટ્રેનો જે ચાલતી હતી ડેઇલી, જે લોકો એની અંદર અપડાઉન કરતા હતા એ લોકોને પણ સમસ્યા સર્જાઈ, કારણ કે 47 જેટલી ટ્રેન સમય કરતાં લેટ હતી અને કેટલીક ટ્રેન આજે રદ કરવામાં આવી, કારણ કે આગળ ભારે વરસાદ હતો, પાણી વધારે ભરાયા હતા, એના કારણે ટ્રેનો રદ કરવામાં આવી છે. મુંબઈવાળો જે હાઈવે, નેશનલ હાઈવે ચાલતો હતો એ હાઈવે પણ પર ઘણા બધા વાહનો અટવાયા છે, તો હાઈવે પર પણ જો તમે જતા હોય તો અટકજો, ધ્યાન રાખજો તમારું, કારણ કે એઝ I always say, તમારી સેફટી ખૂબ જ જરૂરી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે તમારી સાથે ફરીવાર મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.